ધરમપુર ડેપોથી મોરખલ, દાબખલ સુધી અગાઉ જે પાસ કાઢી આપતા હતા તે બંધ કરી દેતા આશરે 500 કર્મચારીઓને તકલીફ પડતી હોવાથી જે ફરી ચાલુ કરવા માટે ધરમપુર ડેપો મેનેજરને રજૂઆત કરવામાં આવી હતી. જેનું નિરાકરણ ન આવતા આજરોજ પ્રાંત અધિકારી શ્રી ધરમપુર, નિયામક શ્રી વલસાડ, ડેપો મેનેજર શ્રી ધરમપુરને મોટી સંખ્યામાં કર્મચારીઓ સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને હારદોરા કરી અને રજૂઆત કરવામાં આવી. ધરમપુર ખાતેથી આશરે 500થી વધારે કર્મચારીઓ સેલવાસ ખાતે કંપનીમાં પોતાની નોકરી અર્થે જતા કર્મચારીઓ હાલે ગુજરાત સુધી પાસ ચાલુ છે અને ત્યાંથી આગળ જવું હોય તો ટિકિટ લઈને જવું એ કેટલું યોગ્ય? કારણ કે છેલ્લા 15 વર્ષથી ગુજરાતથી સેલવાસ સુધી પાસ ચાલતા આવેલ છે અને હાલે એ બંધ કરી દેવાતા કર્મચારીઓને માથે વધારાનો ચાર્જ. ગુજરાતની હદ પૂરી થઈ ત્યાંથી સાયલી સુધીના આવવા જવા 44 રૂપિયા એટલે મહિનાના 1344 થાય. ગુજરાતની હદ પૂરી થયા બાદ ધપાડા સુધી આવવા જવા 56 રૂપિયા એટલે મહિનાના ટોટલ 1568 રૂપિયા વધારાના ચૂકવવાનો વારો આવતો હોય છે. અને જે બાબતે આજે ડેપો મેનેજરશ્રીને પૂછવામાં આવ્યું કે કોઈ પરિચય સરકારશ્રીનો હોય તો બતાવો, તો એમના દ્વારા જવાબ આપવામાં આવ્યો છે કે અમને ફક્ત મૌખિક સૂચના આપવામાં આવી છે. એ કેટલા અંશે યોગ્ય કહેવાય? જેથી તાત્કાલિક ધરમપુર ડેપોથી મોરખલ ધરપાડા સુધી પાસ ન કાઢી આપવામાં આવ્યા તો આ તમામ કર્મચારીઓ સાથે આગામી દિવસોમાં બસ રોકાણ આંદોલન કરવાની ફરજ પડશેની રજૂઆત મોટા કર્મચારીઓ સાથે કરવામાં આવી.
કઈ બાબતે તમે રજૂઆત કરવા આવ્યા છો?
જય આદિવાસી, જોહર. તારીખ 14/12/2024ના દિને પણ અમે ડેપો મેનેજરશ્રીને લેખિતમાં આપ્યું હતું કે છેલ્લા 15 વર્ષથી જે પાસની સુવિધા ચાલતી હતી, ધરમપુર ડેપોથી મોરખલ અને દપાડા સુધી જે બસો જતી હતી, એમાં હાલ પૂરતો ગુજરાત સુધી જ પાસ ચાલે છે અને ગુજરાત પછી ટિકિટ કાઢીને જવાનો વાર આવે છે. તો આ 500થી વધારે કર્મચારીઓ છે. જ્યારે એક કર્મચારી ગુજરાતની હદ પૂરી થાય ત્યાંથી જવા માટે ટિકિટના 24 રૂપિયા, એટલે આવવા જવાના 48 રૂપિયા અને દપાડા સુધીના 58 રૂપિયા થાય, 28 રૂપિયા, એટલે ટોટલ 58 રૂપિયા. જ્યારે આટલો મોંઘવારીનો સમય હોય, એમાં એક સરકાર વધારે પડતું એ લોકોના માથે ભારણ આપતું હોય, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આજે અમે પ્રાંત અધિકારીશ્રીને બી લેખિતમાં રજૂઆત કરી છે કે એનું તાત્કાલિક નિરાકરણ કરો. મેનેજરશ્રીને બી અમે કીધું છે. મેનેજરશ્રીને અમે પૂછતા કે તમને કોઈ પરિપત્ર હોય તો અમને આપો ગુજરાત સરકારનો કે આ સેવા બંધ કરવામાં આવી છે, તો એમના દ્વારા સ્પષ્ટ કહેવામાં આવે છે કે અમને ફક્ત મૌખિક જાણ કરવામાં આવી છે. તો અમે એમને કહીએ છીએ કે એ મૌખિક જાણ કોઈ દિવસ માન્ય ગણાતું જ નથી. આ ફક્ત ને ફક્ત કર્મચારીઓ સાથે જે સરકાર કરી રહ્યું છે બિલકુલ ખોટું છે. એના વિરુદ્ધમાં આજે અમે રજૂઆત કરી છે. આજે શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરી છે. આવનાર દિવસમાં તમામ કર્મચારીઓ સાથે તારીખ નક્કી કરીને આ ડેપોને તાળાબંધી કરીશું.
એટલે તમારો કહેવાનો જે ભાવાર્થ છે, ગુજરાત સુધીનો પાસ મળે છે, તો ગુજરાતથી સેલવાસ, દાદરા નગર હવેલીનો પાસ નથી મળતો.
હા, અત્યારથી છેલ્લા 15 વર્ષથી ચાલુ હતું, અત્યારે બંધ કરવાનું કારણ શું? એસટીને તો ઇન્કમ જ થાય છે. સરકારી કાર્યક્રમોમાં તાયફા કરતી આ સરકાર જ્યારે પણ સરકારી કાર્યક્રમો હોય તો તાત્કાલિક બસો ફાળવી દે છે, ત્યારે કોઈ એ લોકોને કંઈ નડતું નથી. અત્યારે ફક્ત મૌખિક સૂચના મળે એટલે પાસ બંધ કરી દેવાનું, એ કેટલું યોગ્ય?
આજે કેટલા કર્મચારીઓ અને ક્યાંના કર્મચારીઓ અહીંયા આવ્યા છે?
ધરમપુર, કપરાડા આજુબાજુના તમામ વિસ્તારથી અહીંયા કર્મચારીઓ આવ્યા છે અને 500થી વધારે કર્મચારીઓ છે. આવનાર દિવસોમાં 500 કર્મચારીઓ 500 બીજા એમના ઘરના પરિવારના સભ્યો સાથે લઈને આવીશું અને બસ રોકો આંદોલન કરીશું.
કરાવી છે. સાહેબ કહેશે તો પછી હું ચાલુ કરાવી દઈશ.
એમાં મેડમ કે આજે બંધ કરવાને કારણે શું એ લોકોને હાલમાં આજે ટિકિટ કાઢવી પડે ગુજરાતી બસને, એટલે આવા જવાના 48 રૂપિયા શહેર સુધી, કપરાડા સુધીના 28 રૂપિયા ટિકિટના, એટલે 56, એટલે એ લોકો મહિનાને 1568 રૂપિયા વધારે.
બરાબર. સાહેબ અમને કહેશે તો હું તો કાઢી જ આપીશ. એમને ઉપરથી સૂચના આવે એટલે કરી દઈશ.
એટલે અમારા વતી આજે પાછી અરજી આપીએ છે કે તાત્કાલિક એનું નિરાકરણ કરો, અને નિરાકરણ ન આવ્યું મેડમ તો અમારું લખ્યું જ છે, અમે એક પણ બસ ડેપોની બહાર નીકળવા દેશું.
સાહેબને અરજી મોકલાવી છે તમારી.
મેડમ, હાંજે અમારે બસ અધે બંધ થઈ જાય, ધક્કો મારીને લઈ જવાનું.
પેલું ડ્રાઈવરો વાળું બી આ બધી ફરિયાદ છે મેડમ.
હા,
સેકન્ડમાં એવું બસ બગડી ગઈ તો અમને બીજી બસ મળતી ન મળે, અમે રિટર્ન આવીએ કેવી રીતે?
એક દિવસે નાના ચોકડી પાસે બસ બંધ થઈ ગઈ, અમારે ધક્કો મારીને પેલા સાઈડ કાઢવી પડી.
જે સીટમાં ગયેલા હોય તે પાછા આવવાના કેવી રીતે?
હાંજે
કારણ કે બસ નહીં આવવાની એમ એવું કહી દે. હવે અમે પાછા રિટર્ન જે ગયેલા હોય આગલા સીટમાં તો તે તો રિટર્નમાં કેવી રીતે આવી શકવાના? ત્યાંથી કોઈ મળે નહીં, બસ નહીં મળે કે
એક દિવસ નાના ચોકડી પાસે બંધ થઈ ગઈ બસ, સેલ નહીં લાગે, અમે ધક્કો મારીને પેલી સાઈડ કાઢવી પડી.
કોઈ વાર રસ્તો બ્લોક થાય તો અમે એવું કહીએ કે ડ્રાઈવરથી રસ્તો જાય, સારો રસ્તો જાય. અમે એવું નહીં કહીએ, અમે ખુદ નોકરી કરીએ તો અમે બસ ખસવા નહીં દઈએ એમ કે છે કશે બી રસ્તે નહીં, ડ્રાઈવર કંડક્ટર નહીં લઈ જાય. આ તો એક ખોટું કહેવાય ને, અમને ટાઈમ પર પહોંચાડવાનું તો આ લઈ જ દઈએ એમ ને ટાઈમ પર બે ડ્રાઈવર એવા છે કે ટાઈમ પર નહીં પહોંચાડે.
કઈ વાંધો નહીં, ડ્રાઈવર કંડક્ટરને સૂચના આપી દઈશ.
એ લોકો એવો જવાબ આપ્યો કે આ તો આવું જ ચાલવાનું.
જો હું એમ નહીં કહેતી કે ભાઈ તું સ્પીડમાં ચલાવ, તો એ તો જે સ્ટેરિંગ પર બેસે એની રીતે ચલાવે. હું એમ નહીં કહું કે તું સ્પીડમાં ચલાવ.
સમય પર એમને જે પ્રમાણે એ લોકોને પહોંચાડવાનો એ રીતના.
55 થી 60 કિલોમીટર 2 કલાકમાં ગાડી વાળો 1 કલાકમાં જાય છે, બસને 2 કલાકમાં જો ઓછા પડે તો એ તો ખોટું કહેવાય ને.
જો ગાડી અને બસમાં તો મુસાફર ઉતરે ચડે, ઉતરે ચડે.
મેડમ, અમે સ્પીડમાં જવા માટે તો નહીં કહેતા, અમુક ડ્રાઈવર પહોંચાડી દે, અમુક ડ્રાઈવર નહીં પહોંચાડે.
અમે સ્પીડમાં જવા માટે નહીં કહેતા પણ બધા ડ્રાઈવર જેવા છે.
ડ્રાઈવર ટાઈમ પર પહોંચાડે છે તો બીજા ડ્રાઈવર નહીં પહોંચાડે એવું કારણ શું થાય? એ તો ડ્રાઈવરનો જ ઇશ્યુ ને.
એવું અમે કહીએ, કારણ કે 55 થી 60 કિલોમીટર 2 કલાકમાં જે ગાડી મોટી ગાડી બહાર થાય એ તો ખોટું કહેવાય ને.
બધા ડ્રાઈવર એવા નથી એમ. ને અમુક ડ્રાઈવરના બસ ચલાવે, ડ્રાઇવિંગ ચાલુ રહે, ફોન ચાલુ રહે.
હા, બાકી ડ્રાઈવરને એટલું તો ખબર છે, મેં 2 કલાક બી લેટ જાઉં તો મારા પૈસા તો કપાવાના.
વિભાગીય નિયામક શ્રી કચેરી વલસાડ.
આજે 5 વાગે બસ આપે, અડધે રસ્તે બંધ થઈ જાય.